પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવીયાના નિવેદનને લઈ અને અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરની છાપ ખરાબ હોવાના તેમના નિવેદનને મારી મચોડીને રજૂ કરાયું છે. વાસ્તવિક રીતે પોરબંદરના ધારાસભ્ય અને સાંસદ પોરબંદરના વિકાસ માટે આ નિવેદનમાં લોકોનું સહયોગ માંગી રહ્યા છે. હાલમાં રાજપૂત સમાજ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ એક નિવેદન આપ્યું હતું, જેમાં તેણે પોરબંદરની છબી વધુ સારી બનાવવા હાકલ કરી હતી. પરંતુ આ નિવેદનને એવા લોકોએ કે જે લોકો માત્ર બોલવામાં સમજે છે, પોરબંદરના વિકાસ સાથે એને કોઈ લેવા દેવા નથી, તેવા લોકોએ મનસુખભાઈના આ નિવેદનને મારી મચોડીને રજૂ કરી તેનું ખોટું અર્થઘટન કર્યું હતું. ત્યારે સૌપ્રથમ સાંભળીએ મનસુખભાઈ માંડવિયાનું નિવેદન.
આપણા પોરબંદરની અંદર નવા ઉદ્યોગોની વાત થઈ રહી છે, ધંધા રોજગારની વાત થઈ રહી છે. દોસ્તો, હું ઈચ્છું છું કે કેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી વિકાસ પૂરતો નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ જશે, પરંતુ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરે એ પ્રકારના ધંધા રોજગાર આપણા વિસ્તારમાં નહીં વિકસશે તો મને એવું લાગે છે કે આપણી અપેક્ષા મુજબનો વિકાસથી આપણે વંચિત રહીશું. અને એના માટે થઈને આવશ્યકતા છે પોરબંદરની છબી સુધારવાની. હું જે જે ઇન્ડસ્ટ્રીઝ સાથે વાત કરું છું એ ઇન્ડસ્ટ્રીઝ પોરબંદરની છબીને લઈને ઝસકી રહી છે. અહીંયા અમને ધંધો રોજગાર માટે થઈને કઈ અગવડતા તો નહીં પડે ને? દોસ્તો, મારી પ્રાયોરિટી છે કાયદો અને વ્યવસ્થા. મેં કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને એસપી શ્રીને સૂચના આપી છે, કાયદો અને વ્યવસ્થાને લઈને porbandar જિલ્લાની અંદર કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થવો જોઈએ. વ્યક્તિ કોઈ પણ હોય દોસ્તો, ચાહે મારે સામે બેઠનાર લોકો હોય કે સામે બેઠનાર ન લોકો હોય, મારી સ્પષ્ટ સૂચના છે, અમારી કોઈ ટીમ તરફથી કાયદો વ્યવસ્થા ભંગ કરનાર લોકોને બચાવવા માટે ફોન નહીં આવે. દોસ્તો, ઔદ્યોગિક વિકાસ કરવો હોય તો લોકોને આપણે આવકારવા પડશે અને આવકારવા માટે થઈને આપણે આપણું માઇન્ડસેટ બદલવો પડશે. porbandar વિકાસ કરી શકે એવું પોટેન્શિયલ છે અને એટલા માટે થઈને જો કાનૂન વ્યવસ્થા કોઈના માટે કોઈને પ્રશ્ન લાગતો હોય તો એ હવે મારું પ્રશાસન એ રહેવા દેવાનું નથી. અને એટલા માટે દોસ્તો, મારો સુઝાવ છે, મારી સલાહ છે, આપણે પોરબંદરને વિકાસના રાહ તરફ લઈ જવું છે.
સાંભળ્યું ને દર્શક મિત્રો, મનસુખભાઈએ આ ભાષણમાં પોતે પોરબંદરનો વિકાસ કરવાની સ્પષ્ટ ઈચ્છા દર્શાવી છે. જે ભાષણમાં મનસુખભાઈએ ઉદ્યોગકારોને આવકારવા હાકલ કરી છે અને માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી વિકાસ નહીં થાય, પરંતુ ધંધા રોજગાર પણ જરૂરી છે એવું જણાવી અને કાયદો વ્યવસ્થા બાબતે કોઈ પણ ચરમપંથીને ન છોડવા પોલીસને હાકલ પણ કરે છે. દર્શક મિત્રો, પોરબંદરના સાંસદ માંડવિયાએ છાપ સુધારવા બાબતે જે વાત કરી છે તેમાં અગાઉ રિલાયન્સ જેવી મોટી ઇન્ડસ્ટ્રી પોરબંદરમાં આવવાની હતી, પરંતુ કેટલાય માફિયાઓના કારણે આવી શકી નથી અને તેનું સાક્ષી porbandar શહેર છે. ત્યારે હાલ પણ કેટલીક ઇન્ડસ્ટ્રીઓ પોરબંદરની અગાઉની છાપને લઈ અને આવતા ખચકાતા હોય તે સ્વાભાવિક વાત છે. એટલે જ ઉદ્યોગકારો મનસુખભાઈ પાસે ગેરંટી માગે તો તેમાં પણ કાંઈ નવાઈ નથી. ત્યારે ખરેખર તો પોરબંદરવાસીઓએ હાલના ધારાસભ્ય મોઢવાડિયા અને સાંસદ માંડવિયાને સહકાર આપવો જોઈએ, નહીં કે નિવેદનના અર્થના અનર્થ કરવા જોઈએ. બાકી porbandar શહેરે વાતનું સાક્ષી છે કે સાંસદ માંડવિયા અને ધારાસભ્ય મોઢવાડિયાની જીત બાદ પોરબંદરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા સંપૂર્ણ પ્રયાસ થયો છે, જેમાં પોરબંદરના નીડર અને બાહોશ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ કોટડા ગેંગ હોય, છેલાણા ગેંગ હોય, ભીમાદુલા હોય કે પછી હિરલબા જાડેજા હોય, કોઈની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં કોઈની શહેશરમ રાખી નથી. આ કાર્યવાહી દર્શાવે છે કે ભવિષ્યમાં પોરબંદરમાં ઉદ્યોગો લાવવા માટે કાયદો વ્યવસ્થા જાળવવા સાંસદ માંડવિયા અને ધારાસભ્ય મોઢવાડિયા પૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.
હાલમાં પોરબંદરમાં રાજપૂત સમાજ ખાતેના કાર્યક્રમમાં સાંસદ ડૉક્ટર મનસુખ માંડવિયાએ હાજરી આપી હતી. મનસુખભાઈએ અહીં એક પોરબંદરની છાપને લઈને નિવેદન આપ્યું હતું, જે નિવેદનને મારી મચોડીને રજૂ કરવામાં આવ્યું છે અને કેટલાક એવા શખ્સો કે જેને વિકાસ સાથે કાંઈ લેવા દેવા નથી, માત્ર બરડા પાડવા છે, તેવા લોકો આવા નિવેદનનું અર્થનો અનર્થ કરી રહ્યા છે, અલગ જ અર્થઘટન કરી રહ્યા છે. પરંતુ દર્શક મિત્રો, આપણે સાંભળ્યું તેમ મનસુખભાઈ માંડવિયાએ જે વાત કરી હતી તે વાત કાંઈક અંશે ખોટી પણ નથી. પોરબંદરમાં અગાઉની છાપને લઈને રિલાયન્સ જેવી ઇન્ડસ્ટ્રી પણ આવતા ખચકાઈ હતી. અહીં લોકો સર્વે પણ કરી ગયા હતા, તેનું સાક્ષી porbandar શહેર છે. અને ત્યારબાદ કેટલાક માફિયાઓના કારણે ઇન્ડસ્ટ્રી રદ થઈ હતી. પોરબંદરની જૂની છાપને લઈને હજુ પણ ઇન્ડસ્ટ્રીઓ આવતા ખચકાય તે સ્વાભાવિક વાત છે. અને જેના ભરોસે ઇન્ડસ્ટ્રી પોરબંદરમાં આવે, ઉદ્યોગો થાય, વિકાસ થાય, એવા ડૉક્ટર માંડવીયા પાસે આવા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો ગેરંટી માંગે તો પણ કોઈ નવાઈની વાત નથી, કારણ કે હજારો કરોડોનું રોકાણ એમ કોઈના ભરોસે થઈ ન શકે. porbandar વિકાસ ઝંખે છે. પોરબંદરના ધારાસભ્ય મોઢવાડિયા અને સાંસદ માંડવીયા પોરબંદરના વિકાસ માટે પ્રયત્નશીલ પણ છે, તે સમગ્ર porbandar પણ જાણે છે. એટલું જ નહીં, પરંતુ મનસુખભાઈએ માત્ર પોરબંદરને હાકલ કરી છે કે ઉદ્યોગકારોને આપણે આવકારવા છે, એટલે આપણી માનસિકતા કંઈક અંશે બદલવી પડે. માત્ર આ જ નિવેદનને મારી મચોડીને રજૂ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, આપણે એ વાત ભૂલી ન શકીએ, સાંસદ માંડવીયા અને ધારાસભ્ય મોઢવાડિયાની જીત બાદ પોરબંદરની કાયદો વ્યવસ્થા જળવાય તે માટે સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યા છે. એમના માર્ગદર્શનમાં જ પ્રવાસ કરવામાં આવ્યા છે. પોરબંદરની કોટડા ગેંગ હોય, ભીમાદુલા હોય, હિરલબા હોય કે પછી કોઈ પણ ચમરબંધી હોય, છેલાણા ગેંગ હોય, તેમને છોડવામાં આવી નથી. તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવાના પોરબંદરના બાહોશ અને નીડર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ જરા પણ ઓછું રાખ્યું નથી. આ વાત એ વાતની સાક્ષી પૂરે છે કે પોરબંદરમાં ઇન્ડસ્ટ્રીઓ આવી પડે એ પહેલાં મેદાન સાફ કરવું જરૂરી છે અને મેદાનની આ સફાઈ જ ચાલતી હતી. ત્યારે ડૉક્ટર માંડવીયા અને ધારાસભ્ય મોઢવાડિયા પોરબંદરના વિકાસ માટે સંપૂર્ણપણે કટિબદ્ધ હોય, ઇન્ડસ્ટ્રીઓને આવકારતા હોય, પોરબંદરમાં ઔદ્યોગિક વિકાસ થાય તે માટે પ્રયત્નશીલ હોય, તેમ છતાં પણ આવા નિવેદનને મારી મચોડીને જે રજૂ કરવામાં આવે છે તે નિવેદનોમાં પોરબંદરવાસીઓએ ન આવવું જોઈએ અને ખરેખર તો ઉદ્યોગ આવવા માટે જે આવકાર આપવા હાકલ કરવામાં આવી છે તે પ્રકારનો આવકાર આપવો જોઈએ. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.